જય માતાજી મિત્રો, આજે આપણે પૌવાનો પ્રોગ્રામ બનાવ્યો છે. એટલે આજે રસોઈ હું હું પૌવાનો, એટલે તમે વિડીયોમાં જોતા રહેજો કે હું કેવી રીતે પૌવા બનાવું અને કેવી સ્ટાઇલમાં બનાવું. ચલો આપણે લોકેશન ઉપર. હા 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 હા, એટલે હજુ કોઈ કર્યું જ નહીં તમે યાર.
હું કરું યાર, હજી પેલો કોઈને ઠેકાણા એ નહીં તો હું કરું? તો તો દેતવાનો સામાન તો તૈયાર કરું કે નહીં? જો તમે તૈયાર કરો બધા.
હા જલ્દી હળગાન કરો યાર, મોડું થાય છે યાર. એટલે એ લ્યા ઊભા થાવ, ઊભા થાવ, ઊભા થાવ. ચમ હજુ કોઈ તૈયાર કર્યું નહીં વાટવાનું યાર?
તે પછી તો પેલા શૈલેષજી જ્યાં છે શાકભાજી ધોવા, એટલે ધોઈને આવી તાણામાં ને આવી તાણા મેં સમારીએ કે યાર.
એટલે યાર તો યાર મોડા મોડું કરો, ભૂખ લાગી છે ને યાર. તમે એક તો શું કરો યાર, જલ્દી યાર.
તો આવતા હશે પેલા.
હા હટજો,
આવી આવી આવી, આપણે ઊંઘો.
યાર હજુ કોઈ આવ્યું ને એમને હું યાર હોય વાઢે.
હાચું હાચું. ભૂસ્યા થયા રે આપણે, ભૂસ્યા થયા રે, ભૂખના મારે પેટમાં મના બોલવા મંડ્યા રે.
લ્યો તાર પૂછ્યા ત્યાં વાઢો તો ખાવાનું બનશે કે
એ તમે ખોટા લાગી ગયા, જબર ગીત ગાતું તું યાર. હું યાર
ના, ખાવાનું ખાવાનું.
ખાવા નહીં વાઢને ભાઈ યાર, વાઢવાડી કરો જલ્દી હળો.
યાર યાર હું તમે ભંગ પાડ્યું યાર.
જો તમારે આટલું બધું વાટવાનું, હે વાટવાનું અને આ તમારે વાટવાનું.
હા મેલો હડો વાતો ને તમે
ઊભા રહેજો. નાખો વેડો વેડો હજી
હાથથી ભેગા કર દો બધા.
હજી હજી કોરાય થોડું વેડો.
બુધાલાલ બધું પલળી જવું જુઓ.
હમ ના કેવું પડે બુડા, આજ તો રસોઈ હું બની ગયો હું. મિત્રો આપણે પૌવા ચડવા પહેલા આપણે ધોઈ નાખીએ એને, એટલે કોઈ કચરો બચરો હોય ને તો એ ઉપર તરતો થઈ જાય.
લેડો ભાઈ દેતવા હરજી જો, રેડી આવી જોડો કમ્પ્લીટ. જો મસ્ત હરજી ગયો.
લાવો જો મિત્રો, આપણો પૌવા ધોઈને કમ્પ્લીટ થઈ જાય છૂટા છૂટા. આપણે નાખશું થોડી હળદર, એટલે થોડા પીળાશ પડતા થઈ જાય. ભલાજી, જો પૌવા તૈયાર થઈ જાય, હવે એરું મેલ દોડો તપેલું અને તેલ લાવો.
હા હા
ભલાજી, તેલ બેલ મંગાવો યાર, હળો
હા શૈલેજી તેલની બારી લાવજો.
જલ્દી કરો યાર, પૌવા તો કમ્પ્લીટ થઈ જાય તો હવે એના ખાલી તમે ઓટો મારતા હું તેલ ગરમ કર્યું.
પેલું કચુંબર વઢાઈ રહ્યું કે નહીં?
એટલે લાવો કે યાર, લાવો યાર.
લ્યો લ્યો, આ લ્યો, આ રહીને જીરું.
હા મેલો આના પર કમ્પ્લીટ. હા હા ખરા ખરા હો, બસ બસ. તમે પેલા કચુંબર જોડે જજો, જલ્દી કરાવો યાર ફટાફટ.
લે રમતુડું. હા એટલે ટોમેટો તો વધારે હતા લ્યા.
એ તો બગડેલું નીકળી તું, એક નાહી દીધું.
થોડી કોથમીર ટોમેટો નું કર્યું. એટલે તમે તો હવે લ્યા જણા છોકરા ત્યાં ભૂંડાઓ લ્યા. દોત ઘાટે આગળ આમ બે સાઈડમાં હું કહું એટલે લઈને આવો હમણાં.
કરવું જ નહીં કોઈ, કરવું જ નહીં ને હવે રિહાઈ ગયો હું. હવે ખાવું નહીં કોઈ નહીં. અને તમે ખાઓ તો હું તાચી રહ્યું તો તમને પેટમાં દુખા. તમને કહું,
ત્યાં તારા જેવો તો ચોય મોણો મેં જોયો નહીં.
મારા જેવો અમે કોઈ ના હોય તાની.
તે ના ખાધો હતો તાર
મારે તો ખાવા હજી ખાયો બધો ખાયો.
તે પેલો માણસ લે, લે પેલો ભલોજી આવશે લે, બોલશી લ્યા. તમે તો હાવ ન કમાવો લ્યા.
એટલે ભલો જે ચલા રે, એટલે હેડો કે યાર, નાખજો રે હેડો.
તમારે નખાય નહીં તો.
હા જીરું
એ શૈલેષજી, શૈલેષજી કચુંબર લેતા આવજો પેલું.
લ્યો. હા વાહ, બળાય બળાય. લે રાગે.
લાવ લો, પકડો પકડો.
હા લેજો યાર. ના ના યાર, બરોબર છે તમારે તો યાર.
બાજુ જ ના જાય ને.
ના ના, બુધાલાલ દેતવા પાછો કરો અને હિંગ મંગાવો.
લે રમતુજી હિંગ લેતા હડો યાર.
લે હોણસી લાવજો.
લે લે લે,
લે રમતુજી કીધું, રમતુજી તો છે.
એ લાવી લાવી હિંગ લેવા છે.
એ ડોહો બહુ નેહાચ્યું.
ડોહો ટોમેટા ખાતો તો બેઠો બેઠો, તે મેં કીધું ટણો ચડી ગયો.
લાવ લે હિંગ કેટલે રી લે નાખો થોડું
એ રમતું ડોહા રીતો નહીં ચડી તો એકલો સાત કલાક કરવો હતો.
માપે નાખજો લે, નકર ડોહા તો પછી નહીં ભા ફાયર થઈ જા.
ના ના, પત્તા એના બદલે જ નાખી. શૈલેષજી આવજો.
ઓ બોલો, લાવો લા પકડજો, લાવો પટકાવો, નાખો મોય.
લો ઉભા રહેજો ભાઈ.
લે અડધા વેરો બોય, આ લઈ જાઓ ને હવે.
હો બુધાલાલ લાવી દો પૌવા.
હાલો લઈ જાઓ.
અને શૈલેષજી મરચું મીઠું લાવી દેજો, પેલો મસાલો બધું નાખી દો કે ફેર.
ઓ લ્યો પકડજો, એક ડબ્બો પકડજો ખાલી. મેઠું વેર્યું, મરચું અને મસાલો અને મરચું લો.
બુધાલાલ નાખો મરચું
હા
ચીકુ ખાઈ કોણ તમે?
માપે, બસ મીઠું નાખો હવે,
લે થોડું થોડું
મીઠું નાખો હવે.
રમતું ડોહાનો અમે રીહ ઉતાર દઉં.
ના ના, આપણે બધાને ખાવાનું.
હા હા એ વાત સાચી. હાલો ચાલશે
નાખો બસ બસ.
થતું જ યાર. રસોઈ તમે હું શું
તમે હો પણ પૂછવું જ પડે ને. મસાલો નાખો અંદર પેલો.
થોડું હલાવો એટલે બધું મિક્સ થઈ જાય.
શૈલેષજી પેલા સિંગ દોણા ધરાક પડી લાવજો.
બોલો.
ઉભા રહેજો, મને જોવા દેજો. તમે યાર સાથે હલાય હલાય કરો હો.
ચડી જાય બુધાલાલ,
ના ના, થોડા હજી પેલા થોડા
ખાલી પેલા નવો લાવા દો તો જ્યાં.
લે લાવ લે જલ્દી ફટાફટ.
એટલે શૈલેષજી
લ્યો જો લે સિંગદાણા નાખી દો ભાઈ. લ્યો સિંગદાણા, આ ધરાક બધી નાખી દો તમે તાર. અને આ ચવણું નાખી દો બધું મિક્સમાં હો થોડું તો સારું લાગે. હું કેવું બધું
મિત્રો, અમારો આમાં ખોટ નાખવી હોય ને તો નાખવાની, પણ અમારે એવું બધા તીખું ખાનારા એટલે અમે ખોટ નાખી નહીં. અને આ ચવણાની ઠેલીઓ તો અમારા સ્વાદ માટે નાખી, તમારે નાખવી હોય તો નાખવાની, ના નાખવી હોય તો કોઈ નહીં.
કોઈ નહીં, જલ્દી લે, આવી થાળીઓ તૈયાર કરી દેજો આવી. બસ બસ લે,
પકડો બુધાલાલ,
ચલો પૌવા તૈયાર. ઓલા પડી ના જાય લે.
હું તૈયાર. કોથમીર લાવો.
લ્યો.
શૈલેષજી જબર આવડે લે, ડોસી ઘેર મથવરાવા લાગે
હા હા લે આપણે તો બધું ફાવે, પણ આ તો આપણે કોણ
હા
ડોસી.
એ તમને આલી બધું અમારા જોડે ના હોય. આ તો બધા ભાઈઓ ભેગા એટલા મજૂરી કરાવું હું.
ના ના, બરોબર છે યાર.
ઓ
લ્યા મને લાગે પાડી દો યાર, હાલ પાડી દો, હાલ ભૂસા મહી નાખી અમન તો હમણાં.
ના ના બુધાલાલ,
પેલા કે બુધાલાલ રસોઈ હતા પણ ઇવન જેવું કરીને બેઠા અમે. તમારે તો ઠીક છે, પણ મારે વાપરવાના દાળ આવવાના.
ના બુધાલાલ, જુઓ ખાલી, આ જુઓ ખાલી કેવું લાગે.
લઈ ગયો હેડજો,
હલો, આ લઈ લો મસાલા દવા.
કાઢો લે જલ્દી કાઢો, પેલા ભૂસ્યા ટાટ થઈ ગયા અહીં.
સમજુ લાય ને
લે લે જા દો. રમતું હાથ તું ચો પેલા ચાટવા માંડ્યો આમ હાલ કે આગળ યાર.
અસલ આવો અમારે તો યાર.
લો મુએ બેસી જાઉં.
તમે બેજો બુધાલાલ. છેલ્લે વેચવા બેસે એટલે આવું જાય બધા એક નંબર. મારો છે, બધાએ ચમચીઓ લીધી, મારા હાથમાં ચમચી આલી નહીં.
જો મિત્રો, આજે મેં મારા જાતે હાથે બનાવ્યા છે પૌવા. કેવી રીતે બનાવ્યા તમે જોયા છે, અને તમારા ઘેર ટાઈમ મારજો અને ચે બને છે ભાઈ કોમેન્ટમાં લખજો.
સરસ, મસ્ત, એક નંબર.
પૌવા બનાવશે મિત્રો, મસ્ત ફર્સ્ટ ક્લાસ ખાવાની મજા આવે, કારણ કે ભૂખ અમને તો કઈની લાગી, મને રમતું ડોહા બે કઈની ભૂખ લાગી, એટલે અત્યારે પૌવા ખાવા તો મજા આવી જાય ખાવાની.
આ જરા ખાય.
જો આપણે તો કશું કહેવું જ નહીં, કારણ કે પૌવા હારા હતા ને આપણે પટાઈએ રહ્યા.
સુપર.